મોડાસા ટાઉન હોલ ખાતે 14મો રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. 2011થી 25 જાન્યુઆરી સમગ્ર ભારતમાં મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે અરવલ્લી જિલ્લા કક્ષાનો રાષ્ટ્રીય મતદાતા દિવસ મોડાસાના ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. કલેક્ટર શ્રી પ્રશિસ્ત પારેખ દ્વારા રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભકામના આપતા જણાવ્યું હતું કે પોતાના મતદાન કેટલું મહત્વ છે અને દરેક મતદારે પોતાના મત આપવો એ પોતાના અધિકાર છે. સાથે જણાવ્યું હતું કે આ વર્ષે મતદાતા કરનાર આવનાર વર્ષે મતદાન કરનાર મતદાતા ભયમુક્ત બની કોઈપણ લાલચ લોભામણથી દૂર રહી મતદાન કરવાની અપીલ પણ કરી હતી. નોટા વિશે પણ માહિતી આપવામાં આવી હતી. અરવલ્લી જિલ્લામાંથી આવતા દિવ્યાંગ, નિવૃત્ત સ્વતંત્ર સેનાનીઓ, સિનિયર સિટીઝનનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાયડ પ્રાંત અધિકારી, નાયબ ચૂંટણી અધિકારી, મામલતદાર મોડાસા અને અન્ય સરકારી વિભાગોના અધિકારીઓ, મોટી સંખ્યામાં યુવાનો અને મોડાસા શહેરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરા.